મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારત સરકારે ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા અને કૃષિ ક્ષેત્રને શરૂ કરવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજનામાં સરકાર આ યોજનાના લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની રકમ આપે છે. મિત્રો, સરકારે અત્યાર સુધીમાં ખેડૂતોને 18મા હપ્તા આપ્યા છે. હવે કરોડો ખેડૂતો 19મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો ચાલો મિત્રો, જાણવાની કોશિશ કરીએ કે 19મો હપ્તો ક્યારે આવશે. મિત્રો, પી એમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દરેક હપ્તામાં 2000 રૂપિયા આપવામાં આવે છે. અત્યાર સુધીમાં કુલ 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે પછી વારો 19મા હપ્તાનો છે. મિત્રો, યોજના હેઠળ દરેક હપ્તો 4 મહિનામાં રિલીઝ કરવામાં આવે છે. મિત્રો, ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. તે મુજબ 19મો હપ્તો રજૂ કરવા માટે 4 મહિનાનો સમય જાન્યુઆરીના એન્ડમાં પૂરો થઈ રહ્યો છે. મિત્રો, તેથી એવું માનવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરીના છેલ્લા સપ્તાહમાં 19મો હપ્તો રિલીઝ થઈ શકે છે. મિત્રો, જો કે આ કોઈ સત્તાવાર માહિતી નથી. મિત્રો, જ્યારે સત્તાવાર માહિતી આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 18મા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે 2 હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 18મા હપ્તાના પૈસા મળ્યા નથી. જોકે મોટી સંખ્યામાં હવે ખેડૂતોએ આ ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. અને મિત્રો, હવે જોઈએ કે તમે તમારો હપ્તાનું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો. મિત્રો, સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે પી એમ કિસાન યોજનાની સત્તાવાર પોર્ટલ પર જવાનું રહેશે, જે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, હોમ પેજ પર નો your status વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારી સામે એક નવી વિન્ડો ખુલશે. અહીં તમારે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. આ પછી તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. તમે ઓટીપી દાખલ કરો કે તરત જ તમારું સ્ટેટસ તમને સ્ક્રીન પર દેખાશે. અને મિત્રો, આવી જ રીતે ટૂંકી અને સરળ પી એમ કિસાન યોજનાની તમામ માહિતી જાણવા માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.